Hello guys, welcome to my YouTube ચેનલમાં આપણું હાર્દિક સ્વાગત છે. કેમ છો મિત્રો, મજામાં? તો બધા મિત્રોને, મારી યુટ્યુબ ફેમિલીને આખીને તમામ મિત્રોને દિવાસાની હાર્દિક શુભકામના. તો મિત્રો, આજે દિશાઓ છે, રવિવાર, અને બીજા ગામડામાં તો શુક્રવારે પણ દિશાવા હતા, બે દિવસ આગળ બીજા કરી નાખે. અને અમારે બધે ખાસ તહેવાર તો આજે છે દિવાસાનો. તો Divasno tahevar એટલે આપણા બળદ હોય એટલે આજે હળ ના જોડવાનું ખેતરમાં અને બળદને જમવાનું બનાવવાનું, કંઈ શીરો છે, દાળ, આ તે જમવાનું બનાવીને બળદને જમાડવાનું. અને સાથે સાથે આપણે ખેડૂત મિત્રો એટલે આપણો પણ તહેવાર કહી શકીએ. તો દિશાવાની હાર્દિક શુભકામના બધા મિત્રોને. અને આપણા Gujarati video જોવા માટે લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. આજે ખાસ એવા દિશાઓના તહેવાર, બીજા બાર બાર ગામથી સેન્ટિંગમાં ગયેલા હતા, કામે કાજે જેલા હતી. બધા મિત્રો ઘરે ભાઈઓ આવે છે દિશાઓ ખાવા કરીને. અમારે દિશાઓ ખાવા ખાવા આવે એમ બોલે. આજે હું બાઇક લઈને ગયો ત્યાં ફરવા થોડો, એટલે જોબ પર જતો એમ કરતાં કરતાં ફરવા ગયો. પછી મેં કહ્યું હવે ઘરે પાછો થતો જાઉં, થોડી વાર રહીને પછી જઈશું, ટાઈમ થાય એટલે ટાઈમ તો થવા આવ્યો છે એટલે જઈશું દુકાન પર. તહેવાર છે એટલે થોડુંક ઘરે પણ ટાઈમ આપવો પડે યાર તહેવારને. બધા દોસ્તો યાર મળીએ, કારણ કે તહેવારે મળીએ બધા દોસ્તો, કારણ કે બધા પોતપોતાના ધંધે જેલા હોય એટલે આવો તહેવાર હોય તો બધા મિત્રો ભેગા થઈ જાય આપણે યાર, અને મજા આવે કંઈક દોસ્તો સાથે યાર, કંઈક અલગ મજા. પૈસા ટકા તો બધે દિવસે છે જ પૈસા કમાવાનો, પણ એક દિવસ દોસ્તો સાથે મુલાકાત કરવાની આમ કંઈક મજા અલગ આવે. પહેલાં ઘણા જ ફરતેલા દોસ્તો સાથે સાથે, દસ બાર દોસ્તો સાથે ફરતેલા. હવે યાર એટલું બધું નથી ફરવામાં મળતું, કારણ કે પોતપોતાના ધંધાથી મતલબ, અને ધંધો કરવા પડે યાર, ધંધા સિવાય કશું છે જ નહીં. ધંધો હશે તો બધું જ કરી શકશું. તો એટલે વિડીયો દ્વારા મારી ફેમિલી બહુ છે, પણ એમણે નથી આમ વિડીયો દ્વારા તમને બતાવો, તમે પણ ખુશ થઈ જાઓ. અને વિડીયો જોજો યાર, અને વિડીયોને પૂરેપૂરો જોજો અને તમારા મિત્ર મંડળમાં શેર કરજો. તમારા વોટ્સએપમાં બધા દોસ્તોને શેર કરવાનો, ગ્રુપ હોય ને ગ્રુપમાં નાખી દેજો વિડીયો, આપણો desi video, desi comedy vlog, desi comedy video પણ આવે. એટલે વિડીયો કમ જતો ને vlog સમજતો, તમારે તમારે જે સમજવું તે સમજજે, પણ સપોર્ટ કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો, કારણ કે વિડીયો બંધ થઈ ગયો હતો, કોલ આવી ગયો હતો ઘરેથી ઘરવાળીનો, તો કહીશું અમે કહો આવું એમ કીધું.
તો મિત્રો, વધારે હવે વિડીયો પાછો લાંબો થઈ જશે અને ઘરે પણ ટાઈમસર પહોંચીને તો કઈ હતા એમ થશે, એમ તો ના થાય, એમને ખબર જ હશે કે વિડીયો શૂટ કરતા હશે. ગમે તે ગામમાં છે એમ કીધું એટલે સમજી જશે કે વિડીયો શૂટ કરતા હશે, કારણ કે એમને ખબર જ હોય રોજ રેગ્યુલર વિડીયો ચાલે. તો મિત્રો, હવે વધારે કંઈ કહેતો નથી અને આપણી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો, તો મચાવી દેજો નવા નવા વિડીયો જોવા માટે. તો હવે મળીશું નવા વિડીયોમાં. Bye bye.